Nakhtrana તાલુકાના khombhadi મધ્યે ત્રિદિવસીય ચોવીસ Mahakundi Vishnu Yag.
જય સિયારામ. આજ ખૂબ ખૂબ આનંદ સાથે વસંત પંચમીની આ પાવન ઘડીની પાવન સાયં સંધ્યાએ મારા કાદિયા એક બ્રહ્મ પરિવારના આંગણે જ્યારે બ્રહ્મ વર્ચસ્વ, બ્રહ્મચેતનાનો એક પુનરોદ્ધાર અને પુનર્ચેતનના એક આયોજન સ્વરૂપ જ્યારે શ્રીમન પ્રજ્ઞાપીઠમ બ્રહ્મ વર્ચસ્વ તરીકે આ જ્યારે પીઠનો આજે પ્રાદુર્ભાવ થઈ રહ્યો છે, જ્યારે પ્રગટીકરણ થઈ રહ્યું છે, જ્યારે આ સમાજ વચ્ચે ખુલ્લું મુકાઈ રહ્યું છે, ત્યારે સાધુ હૃદયે હું અમારા બ્રહ્મ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે પોતાના હાથે અને પોતાના જે કાંઈ મિત્ર વર્તુળના સહયોગથી એક ભવ્ય અને સંસ્કૃતિનો એક દિવ્ય આ ભગીરથ આયોજન નિર્માણ કરીને આવતા આવતી પેઢી માટે, આવતા દિવસો માટે, આવતા આપણા સમય માટે એક સંસ્કૃતિ અને બ્રહ્મ વર્ચસ્વ પ્રત્યેનો એનો આદર કાયમ બની રહે એ દર્શન અને પ્રેરણા કરાવતું આ સ્થાન બની રહેશે. અને આ સ્થાનના દાતાઓને અને કાર્યકર્તાઓને મારા ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે બ્રહ્મ વર્ચસ્વ આજે મારા Taluka ક્ષેત્રે આજે એનો પ્રાદુર્ભાવ વસંત પંચમીના દિવસે થઈ રહ્યો છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને વધાવી રહ્યો છું મારા સાધુ હૃદય. અસ્તુ.
લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. હું વિશાલ રાજેન્દ્ર જોશી, ગામ Nakhtrana. આજે વસંત પંચમીના પાવન દિવસે અહીંયા Nakhtrana થી લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર બનાવ્યું છે, અષ્ટલક્ષ્મીનું. એમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલો છે. એના અંતર્ગત અમે આવ્યા છીએ. અષ્ટલક્ષ્મી માતાજી સાથે નવગ્રહ, ગણપતિજી મહારાજ તેમજ ગાયત્રી માતાજીનું મંદિર છે. મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને બહુ ખૂબ એકદમ સુંદર જગ્યા છે અને બહુ સુંદર આજનું આયોજન હતું. ત્રણ દિવસનો લક્ષ્મી યાગ, વિષ્ણુ યાગ અને મહા પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે અને એમાં અમને વાલજી મહારાજના કૃપાથી અમને ભાગ લેવાનો અવસર મળ્યો છે, તો બહુ મજા આવી ગઈ. જય શ્રી કૃષ્ણ.
પરમ આદરણીય ભૂદેવ વાલજી મહારાજની પ્રેરણાથી શ્રીમન નારાયણ પ્રજ્ઞાપીઠમ khombhadi મધ્યે, જે Nakhtrana તાલુકાનું એક અતિરમણીય સ્થળ છે, ત્યાં અષ્ટલક્ષ્મી મંદિરનું એક ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું. તે અંતર્ગત આજે ત્રણ દિવસીય મહોત્સવનો અંતિમ દિવસ છે. ત્રિદિવસીય મહોત્સવમાં શ્રી લક્ષ્મી યાગ, મહાવિષ્ણુ યાગ તથા વરાહલક્ષ્મી જી સહિતની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય આ કાર્યક્રમમાં લગભગ બોતેરથી પણ વધારે જોડીએ ભાગ લીધો છે. તે સિવાય કુલ દોઢસોથી પણ વધારે લોકોએ આ યજ્ઞમાં બેસીને હોમ હવનની લાભ લીધો છે, જેમાં દેશ વિદેશ, હૈદરાબાદ સહિત અમેરિકા સહિતના લોકો અહીંયા પધાર્યા હતા અને આ આ ભૂમિને આજે એવું પરિચ મતલબ એવું ફીલ કરાય કરી શકાય છે કે આ વ્યક્તિગત જ નહીં પણ લોકમત મુજબ આ મહાન ભૂમિ આજે પરમ ચૈતન્યને પ્રાપ્ત કર્યું હોય તેવી આ ક્ષણનો અત્યારે અનુભવ થઈ રહ્યો છે. અત્રે દરેક ભક્તો વતી આપ સૌને આદરપૂર્વક વિનંતી કરું છું કે ચોક્કસપણે આવા અદ્ભુત સ્થળનો આપ દર્શન કરો, મુલાકાત લો અને આપ પણ આવી અતિ રમણીય સ્થળનું મુલાકાત લઈ અને પરમ ચૈતન્યને અનુભૂતિનો પણ લાભ લો. Thank you.
આપણે આ જે જગામાં તમે દર્શન કરી રહ્યા છો એ જગાનું સ્થાન છે અષ્ટમંગલમ અષ્ટલક્ષ્મી મંદિર. આ સનાતન એવા લક્ષ્મીનારાયણ, અષ્ટલક્ષ્મી, નવગ્રહ, ગાયત્રી માતા, ગણેશ, હનુમાનજી મહારાજ અને કોટિલિંગમ તથા વરાહલક્ષ્મી, નરસિંહલક્ષ્મી, આ બધા દેવો એટલે કે આઠ મંગલના આઠ દેવતાઓ અહીં બિરાજમાન છે. અને આપણે આ જે આ મૂર્તિ છે, ભગવાનના જે દર્શન છે એ શાલિગ્રામ શિલાના દર્શન છે, જેને અતિ પવિત્ર માનવામાં આવે. અને ભારતમાં આ સ્થાન છઠ્ઠું સ્થાન છે. શ્રીમન નારાયણ પ્રજ્ઞાપીઠમના નામે અહીં ભગવાન લક્ષ્મીનારાયણ બિરાજી રહ્યા છે. તો આ સંસ્થાના મને સહયોગ કરતા ભાઈ શ્રી ધનજીભાઈ, શ્રી વાલજીભાઈ, શ્રી પ્રવીણભાઈ, શ્રી રવજીભાઈ, શ્રી તેજાલાલભાઈ, શ્રી અંબાલાલભાઈ વરંગલ અને શ્રી આપણા વિસનજીભાઈ, આવા શ્રી જીવરાજભાઈ, આ સર્વના ભાઈઓથી નાના મોટા નામ પણ હું થોડાક ભૂલી ગયો છું, તો જેના નામ નામી અનામી બધા ભાઈઓ અને મિત્રો મને જે સહકાર આપ્યો છે તેમનો હું ઘણો ઘણો ઋણી છું અને તેમના ઋણમાંથી ક્યારે પણ હું છૂટી શકું એમ નથી. એવું આ ભગવાન લક્ષ્મીનારાયણનું ધામ, જેના દર્શનથી મન પવિત્ર અને મહાપુણ્ય સંપાદન થાય છે. અસ્તુ.
જય શ્રી રામ, જય લક્ષ્મીનારાયણ. મારું નામ કૃષ્ણકુમાર રોજભાઈ પટેલ, પુના. આજે વાલજી મહારાજના વાલજી મહારાજે જે દસ વર્ષ પહેલાં સંકલ્પ કર્યો હતો એમના પુત્ર માટે, પણ પુત્રનું અકાળે દેહ અવસાન થવાથી એ સંકલ્પને વાલજી મહારાજે આજે દસ વર્ષ બાદ પૂર્ણ કર્યો છે. છેલ્લા પાંચ વર્ષથી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી. આજે પ્રથમ પાટોત્સવ ઉજવા ઉજવ્યો છે, જેની અંદર વારાલક્ષ્મી અને નરસિંહાની મૂર્તિની સ્થાપના કરી અને ત્રણ દિવસનો વિષ્ણુ યાગ યજ્ઞ આજે પૂર્ણ કર્યો છે. તે નિમિત્તે અમે બધા સૌ સાથે ઊભા ઉપસ્થિત થયા હતા અને બોતેર જોડીઓએ આ યજ્ઞની અંદર ભાગ લીધો હતો, જેને સંપૂર્ણ રીતે બધા લોકો માણ્યો. જેની અંદર શંકરાચાર્ય ઉપસ્થિત રહેવાના હતા, પણ પોતાની તબિયતને કારણે, તબિયતની નાદુરસ્તીને કારણે ઉપસ્થિત રહી શક્યા નહીં. અને શ્રી શાંતિદાસજી મહારાજજી આવીને આશીર્વાદ આપી ગયા છે અને આ આખા ભારતનું છઠ્ઠું અષ્ટલક્ષ્મી મંદિર છે, જે આપણા માટે ગૌરવ લેવાની વાત છે. કચ્છની અંદર અને તેમજ ગુજરાતની અંદર આ પ્રથમ મંદિર છે. સાથે સાથે જે મંદિર છ એકરમાં પરિસરમાં ફેલાયેલું છે. આવતા સમયની અંદર આ એક મોટું ઐતિહાસિક સ્થળ બની રહેશે એવી અમને આશા છે અને સર્વે જ્ઞાતિજનો, સમાજજનો તેમજ જન હિન્દુ સનાતનીઓને એક આહવાન, એક નમ્ર વિનંતી છે કે તમે આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો. તમે અહીંયા આવશો તો તમને પોતને શાંતિનો અનુભવ જરૂરથી જણાશે. તમે અવશ્ય મંદિર મુલાકાત લો. જય શ્રી રામ, જય લક્ષ્મીનારાયણ.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક yarn battery run R લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.